માં ગળી ગયા અને માલ સામાન જે લેવાનો હતો લઈ લીધો છે. હવે ફટાફટ પૈસા આપીને નીકળે, કેમ કે ઘરે કાકા આવ્યા. સરપ્રાઈઝ છે તો આખા ઘરને ખરીદી કરી નાખી સરપ્રાઈઝમાં સરપ્રાઈઝમાં. અને અત્યારે જો ભાઈ ઉદાભાઈ. ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. નાઈ ધોઈને થઈ ગયો ફ્રેશ અને અત્યારે વાગ્યા છે પોણા અગિયાર થઈ ગયા છે. અને અમારા ઉદયભાઈનો બર્થડે છે ને ઉદયભાઈ ઘરે આવ્યા છે. હેપી બર્થડે ઉદયભાઈ.
Thank you, thank you.
તો પાર્ટીનું શું છે હવે? હેપી બર્થડે ભાઈ કા બર્થડે આજે. આજ પાર્ટીનું શું છે મને કહી દે ખાલી.
Party થોડી.
હાસે ખોટે કહી દે. હા, હું આ પાર્ટી કરાવી દે એમ. તું ખોટે ખોટે આ કાંઈ બોલતો નથી. હા એમ ભાઈ આ પાર્ટી આપે છે, કાંઈ આપશે નહીં મેં કીધું એટલે સામેથી કહે છે આપી એમ. તો આજે શું ડિસ્કો કરી નાખીએ. તો ગાઈસ અત્યારે તો અમે મેલડીમાં દર્શન કરવા ગયા હતા, કેમ કે ઉદાનો બર્થડે હતો તો ઉદો કે જવું છે એમ. અને કરમનાથે જવું છે પણ બપોર પછી જવું છે. આપણો એક ચેલેન્જ આવે છે એ જોવાનું ભૂલતા નહીં. અને આજે એનું શૂટ છે એટલા માટે એ શૂટ કરવાનું છે. એટલે તો મેં કીધું હાલ ને આપણે જાતા આવીએ. અને જે કાંઈક સામાન લાવવાનો હતો એ સામાન અડધો કાલ આવી ગયો છે અને અડધો જેટલો આજ સામાન લાવવાનો હતો અત્યારે ડીમાર્ટમાં જાઉં છું. તો શું કરવા જાઉં છું તમને ખબર, સામાન લેવા જાઉં છું એમ. તો ડીમાર્ટમાં જતા આવું અને ઘરે કાકા આવ્યા છે તો એ ફોન કર્યો ક્યાં છો એમ. તો અત્યારે હવે જાઉં ફટાફટ પેલા ઘરે. અરે પેલા જાઉં છું ડીમાર્ટમાં, પછી જાઉં છું ઘરે. ડીમાર્ટમાં ગળી ગયા અને માલ સામાન જે લેવાનો હતો લઈ લીધો છે. હવે ફટાફટ પૈસા આપીને નીકળે, કેમ કે ઘરે કાકા આવ્યા છે ને એને કામ છે એટલે ફટાફટ હવે જાય. હાલે યાર ડીમાર્ટમાંથી આવી ગયો ઘરે અને કાકા પણ વયા ગયા એના ઘરે. અને ભાઈ હજી ખરીદી કરીને આવ્યો છે. અને જો મિસ્ટર ઇન્ડિયન એકાના વિડીયો જોઈએ છે જૂના જૂના. અને મમ્મી પણ દેશમાંથી આવી ગયેલા રાતે, કાલે સાડા બાર પોણા એક આવી ગયા. અત્યારે બનાવે છે ભાઈ ગરમમાં ગરમ ભાત બને. આમ જો ગાઈસ અમારા તળાજાના જમરૂક બતાવું તમને. એક જમરૂક ખાવ ને બઠ્ઠો પડી જાય ગમે એવો માણસ હોય ને. અવડું મોટું જમરૂક આમ જો.
બોર બતાય તળાજાના.
મામી ગામડે જાય એટલે ગામડાનો ફૂલ સામાન લાવી દે.
હા જો,
તો ફ્રૂટમાં પછી શાકભાજીમાં ફૂલ સ્ટોક અવેલેબલ મળશે તમને.
લાડવા છે આટાના
લાડવા અમારા હાથા થઈ ગયા હતા, ગાંઠિયા લાડવિયા બધું છે. અને અત્યારે ભાઈ જો શાક એનું શાક મને કઈ ભાવે નહીં, એનું છે રીંગણા બટેકાનું, એટલે બનાવે છે ભાત. અને કાલ કેટલા વાગ્યા?
બકાલા
સાડા બારે પગ્યા હતા ને ભાઈ એમાં કાલ સાડા બાર.
સાડા બારે.
અને ત્રણ ગાડી હારે હતી એમ તો, એટલે ત્રણેય ગાડી મામા બે મામાની હતી ને અમારી હતી. અને ભાઈ જો ઉદય કપડા લઈને આવ્યો છે ભાઈ, ફૂલ ખરીદી આવે છે ભાઈ, સરપ્રાઈઝ નહીં સરપ્રાઈઝ નહીં ભાઈ, ફૂલ ખરીદી આવે. આમ જો કૌશિક ત્યાંથી જ લાવેલો છે ભાઈ.
આ કપડા સરપ્રાઈઝ છે, નથી દેખાડવાના.
ના ના ભાઈ એ નથી ભાઈ. ગાઈસ જમી લીધું છે ને અત્યારે અમારા શૂટ માટે બેસી ગયા છીએ. અને ગાઈસ અમારા ઘણા બધા ધુરંધરો પ્લેયર આવી ગયા, ધુરંધરો. આમ જો મારા માસીના છોકરાના ઘણા બધા ધુરંધરો પ્લેયર આવી ગયા છે ભાઈ. અને હજી ધુરંધરો પ્લેયર આવવાની બાકી છે, એ આવે છે ધુરંધરો પ્લેયર. અને અમારો શૂટ છે એ ચાલુ કરીએ અને વાગી ગયા છે ત્રણ. પેલા શૂટ પતાવી નાખીએ.
ગાઈસ, ઘરે આવી ગયો છું અને વાગી ગયા છે આઠ. અને ગાઈસ, મામા આવી ગયા છે ને ભાઈ, મામા એટલે ભાઈ હું ખાવાનું ચાલુ કરી દીધું.
આપણે અત્યારે સુખડી ખાવાનું ચાલુ કરી દીધું છે.
અત્યારે ભાઈ મમ્મી બનાવે છે ભોખરી, એનું શાક બનાવ્યું, આપણને નહીં ભાવે. ખાવાનું આપણે પહેલા પૂછીએ. વાવ, ભાવશે, બટાકાનું શાક છે. મારા મામા પહેલા એટલે કહી દીધું વાવ. ગાઈસ, આરતી કરવાનો સમય થઈ ગયો છે, આઠ વાગી ગયા છે, તો કરી નાખ્યા આરતી. ગાઈસ, જમી લીધું છે ને ભાઈ, હું ને મામા આવી ગયા છે સીધા. ટેટુ પડાવવાનું છે, મહાદેવ હર હર મહાદેવ લખાવવાનું છે. તો અત્યારે જોઈએ છીએ કેવું ટેટુ લાવીએ છીએ. અત્યારે આવતા બ્લોગ જ્યારે ટેટુ પડી ગયો છે ત્યારે તમને બતાવીશું કે આવ્યો છું ડીઆર વર્લ્ડમાં. હું ને મામા જમીન સીધા આવી ગયા ઉપર ઉપર ઉપર. હા, લિફ્ટમાં વ્યવ હાલો. હા ના, ટેટુ પડાવવા આવ્યા છે અને ટેટુ બનાવી નાખીએ. હર હર મહાદેવ લખાવાનું છે ટેટુમાં. અહીંયા મતલબ કે અહીંયા લખાવાનું છે, અહીંયા પટ્ટામાં. એટલે મારે એટલે લખાવાનું, મામાને લખાવાનું, અહીંયા લખાવાનું છે આખો મહાદેવ એમ.
લખાઈ જાય.
ગાઈઝ, અમે જો ભાઈ ટેટુ પડાવવાનું નક્કી કરીને નતા આવ્યા. ટેટુ જોવા મતલબ કે હું છે ભાઈ, સારું લાગે તો પડાવી જ દેવાનું હતું, એમ તો પછી પડાવી દેવાનું હતું. તો ગાઈઝ, મામાએ ટેટુ પડાવી લીધું. ભાઈ પહેલી વાર છે ભાઈ, થોડીક થોડીક તો પાડતી હતી, તો એ વાંધો નહીં.
ફૂલ બાકાજી કી જય મહાદેવ.
ફૂલ. હા, એ તો હર હર મહાદેવ તો પડાવી નાખ્યું છે મહાદેવનું નામ લઈને. તો હવે સીધા જાય ઘરે અને કાળજી રાખવાની કીધી, કાળજી રાખવાની, બીજું તો હું હવે. તમે જો મામાનું ટેટુ પડાવીને ભાઈ સીધું અહીંયા ખેટલા આપે ભાઈ, ચા પીવા આવેલા. અને અમારા મામા ને બધા આવ્યા છે, આમ જો મારા માસા ને બધા. જય મોગલ.
જય મોગલભાઈ, કેમ છો?
સારું સારું, મજામાં. અને આજે જ આવ્યા છે દેશમાંથી મારા માસા ને બધા હારે, અમારા માસિયા. ટેટુ પડી ગયો ને સીધું આવી ગયા અમે અત્યારે સીધા મામાના ઘરે. કેમ કે મામાની ગાડી હાકે એમ હલાય એમ નહોતું, કેમ કે આ હાથે ઓલું પડ્યું હતું ને કાંઈ આ હાથે સોજો આવી ગયો હતો ને એટલા માટે મામાએ ટેપુ ટેટુ પડાવ્યું ને સીધા અમે અત્યારે ઘરે બી આવ્યા છીએ હાલ. કેમ કે અત્યારે તો ગાડી હાલે એમ હતી નહીં.
રાતના વાગ્યા અને અત્યારે રાતના વાગ્યા છે બાર અને સત્યનારાયણ ભગવાનની પ્રસાદી લાવ્યા છે મોટા ભાઈ.
અને અમારે મામાને ગયા હતા કથામાં, મોટા મામા ગયા હતા, ચિરાગ મામા કથામાં. અમારે ડેવો દાંડે ગયો હતો. એ તો સત્યનારાયણ ભગવાનની પ્રસાદી છે તો ખાઈ નાખીએ પ્રસાદી.
તમારે ટેટુ પડાવવું છે?
આમ જો
મારો બાબલો ઝીણું.
હાલે ભાઈ, આણે નાઇટ ડ્રેસ પહેરી લીધો છે ને આવી ગયો નાઇટ ડ્રેસ પહેરી. મારા ચશ્મા ઠોકી લીધા મામા એમ. ગાઈસ, આ vlog આજે નાનો બન્યો હશે, કેમ કે શૂટિંગ કર્યું છે ચેલેન્જનું. તો ત્રીસ તારીખે ચેલેન્જનું શૂટિંગનું વીડિયો આવે છે, તો જોવાનું ભૂલતા નહીં. અને આજ સવાર સવારમાં જવાનું છે વહેલા હાલીને લાલ દરવાજા ખોડિયારમાંના મંદિરે. તો તમને બધાને હાર્દિક શુભકામના ખોડિયાર જયંતિ માટે.
સવારે દર્શન કરશી.
સવારે હું ને મામા દર્શન કરવા જવાના છીએ વહેલા ઉઠીને. અત્યારે ગાઈસ જો બાર વાગ્યા લગન તમે જાગીએ છીએ, બાર સાડા બાર વાગે. કેટલા વાગ્યા લગન જાગીએ કાંઈ નક્કી નહીં. અને સવારે કેટલા વાગે? સવારે તો વહેલા ઉઠીને જવાનું છે હાલીને કે ગાડીમાં, જોઈએ હવે કેમાં જાય એમાં. તો આશા છે કે આજનો vlog તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા નવા વીડિયો સાથે, નવા vlog સાથે. ત્યારે કે બધા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા.